Bardoli વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી રાજપૂત યુવા સંગઠન દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં રાજપૂત સમાજના એકસો અગિયાર જેટલા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા યુવા સંગઠનો સાથે સમાજ એક મંચ ઉપર આવે એ હેતુ સાથે સમાજના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ વર્ષ દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે, જે પૈકી શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભનું આયોજન કરાયું હતું, જેમાં રાજપૂત સમાજમાં પીએચડી, એમડી, એમબીબીએસથી લઈ એસએસસી સુધીના એકસો અગિયાર જેટલા તેજસ્વી તારલાઓનું મોમેન્ટો, સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બારડોલી વિભાગ રાજપૂત સમાજ દ્વારા આગામી દિવસોમાં સ્પર્ધા પરીક્ષા અંગે અભ્યાસ વર્ગ તેમજ કારકિર્દીલક્ષી કાર્યક્રમો પણ કરવામાં આવનાર હોવાની જાહેરાત કરી હતી. બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી રાજપૂત યુવા સંગઠન આયોજિત તેજસ્વી તારલાના સન્માન સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે કાર્યક્રમમાં સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથ પરમાર તેમજ બારડોલી રૂરલ પીઆઈ પ્રદ્યુમનસિંહ જાડેજાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડોક્ટર ભગીરથ સિંહ વિદ્યાર્થીઓને હિંમત હાર્યા વગર શિક્ષા માટે વળગી રહેવા તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઝંપલાવવા હાકલ કરી હતી. જ્યારે બારડોલી બારડોલી રૂરલ પીઆઈ પ્રદ્યુમનસિંહ જાડેજાએ સમાજમાં દીકરાઓ સાથે દીકરીઓને પણ સમાન શિક્ષણ આપી શિક્ષણ સાથે પરિવાર અને સમાજનું નામ રોશન કરવા અપીલ કરી હતી. કાર્યક્રમને બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ મંડળ, યુવા સંગઠનની ટીમ અને મહિલાઓની ટીમ સભ્યો ભેગા મળી સફળ બનાવ્યો હતો.
કે ભલે આપણે એજ્યુકેશન લઈ અલગ અલગ જગ્યાએ ભણવા જઈએ, પણ કોઈ દી પણ એવું પગલું ના લઈ કે જેના કારણે આપણા માવતરને, આપણા ભાઈઓને કોઈ દી નીચું જોવાનો વારો આવે. પોલીસ તરીકે અમારે અહીંયા દર અઠવાડિયામાં બે થી ત્રણ એવા બનાવ બનતા હોય છે, આવા ભાગવાના, પછી બીજા ક્યાંય માની લો કે લવ મેરેજના, અને પછી નેવું ટકા સક્સેસ નથી. જે જે આવું પગલું લે છે એના માવતર બિચારા ખૂબ અમારા આગળ કગરે છે, રોવે છે. અમે ઘણા જિલ્લામાં અને દરેક જગ્યાએ હાલત છે, પણ આપણા સમાજના આવા બનાવ નથી બનતા. અને એ બહેનોને ખાસ એવી અપીલ છે કે ભાઈ, તમે આવામાં કોઈ દી ફસાવાનું નહીં, આવામાં કોઈ દી પડવાનું નહીં. આપણા માવતર જ્યાં નક્કી કરે આપણા સારા માટે જ કરવું છે. આપણું પાલન પોષણ કરી આપણું જો સારું ભવિષ્યનું વિચારતા હોય તો આપણા માટે એ જ્યાં માગું નાખશે કે જ્યાં બહુ વરવધુ ગોતશે પણ એ સારી જગ્યાએ જ ગોતશે. એટલે તમે બધા કોઈ અવરું પગલું ન લઈ, બરોબર છે? અને આપણે માવતર ચિંતે એ માર્ગે જઈ અને સમાજમાં પણ ક્યારેય આપણે કલંકિત થાય એવું જેન્ટ્સ અને લેડીઝ તમામને એવી અપીલ છે કે ભાઈ, આપણે કોઈ દી એવું કામ નહીં કરવું.